નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના કમાટીબાગ ખાતે આવતા સહેલાણીઓને વધુ ચાર નવા કાળિયાર પ્રાણીઓ જોવા મળશે. કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના પ્રાણી સંગ્રહાલયમાંથી વધુ ચાર કાળિયાર પ્રાણીઓને vadodara ના કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં લાવવામાં આવ્યા છે. આ પગલું કમાટીબાગ ઝૂમાં પ્રાણીઓની વિવિધતા વધારવા અને મુલાકાતીઓને વધુ આકર્ષિત કરવા માટે લેવામાં આવ્યું છે. કાળિયાર, જેની વૈજ્ઞાનિક નામ એન્ટીલોપ સર્વિકાપ્રા છે, તેની વિશિષ્ટતા તેના સફેદ રંગ અને વળાંકદાર શિંગડાઓમાં છે. આ પ્રાણીઓ મુખ્યત્વે ઘાસના મેદાનો અને ખુલ્લા જંગલોમાં વસે છે અને તેમની સંખ્યા ઘટતી જતી હોવાના કારણે સંરક્ષણના પ્રયાસો ચાલી રહ્યા છે. કમાટીબાગ ઝૂમાં કાળિયાર પ્રાણીઓના આવેગથી મુલાકાતીઓને આ પ્રાણીઓના જીવનશૈલી અને વર્તન વિશે નજીકથી જાણવાની તક મળશે.
અ, નમસ્કાર. મને જણાવવામાં ઘણો આનંદ થઈ રહ્યો છે કે શ્રી સયાજીબાગ અ, પ્રાણી સંગ્રહાલય vadodara ખાતે ગઈકાલે મોડી રાત્રે કેવડિયા અ, સરદાર પટેલ ઝૂ કેવડિયાથી અ, નવીન ચાર કાળિયાર, અ, બે નંગ અ, બે બે નંગ નર અને બે નંગ માદા સફેદ કાળિયાર આપણા ત્યાં આવી પહોંચ્યા છે. પ્રાણીઓ ખૂબ જ સારી અ, રીતે ટ્રાન્સપોર્ટ કરવામાં આવ્યા છે અને તમામ પ્રાણીઓ સ્વસ્થ અવસ્થામાં છે. અ, પ્રા કાળિયાર આ પ્રાણી થોડો મૂળ શરમાળ પ્રકૃતિનો હોય, અઠવાડિયાનું એને ક્વોરન્ટાઇન રાખવાનું અમે નક્કી કર્યું છે. અઠવાડિયાના ક્વોરન્ટાઇન પછી જાહેર જનતા માટે આ જન પ્રાણીઓ ખુલ્લા મુકાશે.